સતાધાર જવાનું છે કે?
બાપા આવી જવાય છે.
હા, જો સતાધાર જવાનું છે ભાઈ.
રાવણી આવે ને પછી.
જો કે છે, હાલો હાલ બે હાલો ચાલો, કાંઈ નહીં. જો સતાધાર મિત્રો લખ્યું છે. હાલ ને ભાઈ, હાલ ને તું હવે. તો મિત્રો હાલો, સતાધાર ફાઇનલી પૂરી ગયા છે. અમારા દીદી ક્યાં ના હવા નથી આવ્યા. હાલો સતાધાર, હવે સતાધાર મસ્ત પૂરી ગયા છે. આપા ગીગાના ધામ છે. હે હાલો હાલો,
આનું પેલા ઉતારો.
આ બધા ઉતાર ઉતાર કરે. હાલો મિત્રો, હાલો દર્શન કરતા મસ્ત.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. કે
કઈ બોલતા જ નથી, ખાલી ઉતારજો એમ.
ભાઈ જગલી મને કે ઓલા જો યુટ્યુબ વાળા બેન આવ્યા કે હસડા હાંદાયો હાલતી ને.
હે ઓ હાલો હાલો મિત્રો, હાલો હાલો મિત્રો, હવે જઈએ.
હા, જગલી ભાઈ નીકળી ગયો.
હાલો મિત્રો, ભાઈ ગયા કુશલા દર્શન કરવા. અમારા બધા આખું ફેમિલી આવ્યા, અમારા બા પણ સાથે છે. તો હાલો બધા છે, અત્યારે મોજ કરીએ છે. સતાધાર સતાધાર. ઓહો ગોપાલી તો સતાધાર દર્શન કરવા આવી ગયા મિત્રો.
દર્શન કરવા આવ્યા.
હાલો આખો, હા મિત્રો, સતાધાર અંદર એન્ટર થઈ ગયા છે ને મસ્ત ગૌશાળા નવું બનાવ્યું છે.
સીધા સત્તાધાર આવ્યા.
અમે આવી ગયા છે, અડધી કલાકનો મારો વ્લોગ છે, જોઈ લેજો. આ ગૌશાળા નવું બનાવ્યું મસ્ત મજાનું. અહીંયા છે ને જૂનું ગૌશાળા તો પાડી દીધું તો.
નહીં બની ગઈ.
અને આ મહાદેવનું મંદિર છે. અમે દામોદર કુંડે જઈએ છીએ. હાલો, આ જૂનું ગૌશાળા એ જૂનું છે, પાડી દીધું.
નવું ગૌશાળા હવે બની ગયું.
દામોદર કુંડે આવી ગયું. જો માછલું જો મળી ગયું અહીં. જો આ માછલું જો, જોયું માછલું? શરૂઆતમાં જ માછલું મળી ગયું. જો આયરું પકડ લો. હા, મધુ માછલા માછલા બધું જ છે આમાં દામોદરમાં ભાઈ. અને બધા દર્શન કરવા આવ્યા છે. જો ઓલી સાઈડ છે. હા, અત્યારે જો વલવાંગડા જો મિત્રો, કેટલો અવાજ કરે છે વલવાંગડા. એ વલવાંગડા જો, તું વલવાંગડો છો, સમજો ઉપર
અરે વળ વાંગડા છે હું નાના.
તો છે જ ને. બસ દર્શન જો, હાથ પગ ધોવે છે મસ્ત બધાય. હાલો હાથ પગ ધોવા મળો. હાલો હાથ પગ તો ધોવા પડે ને યાર, તો ધોવા જ પડે ને.
ઓલા પણ જો લુગડા ધોવે.
હાલો દર્શન કરી લ્યો.
ઓ હવે પાણી તાજું તેલ કે
પાણી તો એમાં કઈ ઘટે અંદર લે, આખો અંદર પડી ગયો. જય આપા ગીગા ભૂલ શું માફ કરજો.
કુંડ ધામા કુંડ.
દામોદર કુંડ. હાલો ચડે હાલો.
હું મોજા કાઢ નાખું પછી જાવ અંદર.
ઉલી આમ છે બધા ઉલી. બાકી છે, મસ્ત દર્શન કર્યા, પ્રસાદ લીધી, જમ્યા, મજા આવી ગઈ. આ બધા દોડે છે કેમ કે અમે પાછળ રહી ગયા છે મંગના આટલા. તો હાલો 9 વાગી ગયા છે અત્યારે, પીઠ જો. તો હાલો મૂકીને થઈ ગયા એવું નથી ને, બોલેરો છે કે નહીં જોઈ ગયો છે તો ખરા, પીડો છે. હાલો મિત્રો, હાલો ઘર ભેગા થઈ જઈ. 9 વાગે ક્યારે પૂગ્યું શું ખબર હવે, એવું બધું છે. હાલો હા સડી ગયો એવું છે. તો મિત્રો હાલો 11 વાગી ગયા છે, દેડી પૂગ્યા, સોડા પીવે છે ધબધબાટી અમે તો બધા. અને આ પાર્ટી છે ને ચા પીવે અમારા કાકાની. હાલો પીવા સોડા ફુવા.
આપણે ઓરેન્જ સોડા.
11 વાગી ગયા બોલો, હજી ઘરે નથી ગયા. 11:30 12 વાગશે.
12 જેવું થઈ જશે.
મગનો તો અમારે.
હા, નકશા.
મિત્રો હાલો ઘરે વ્યવહાર છે. કેટલા વાગ્યા છો તમે અત્યારે? 12:10 થઈ છે અત્યારે. ઘરે આવા થાકીને લોસ પોસ થઈ ગયા છે મિત્રો હાકેટના. તો હાલો મળે કાલ નવા વ્લોગમાં. થોડુંક પ્રાઇવેસી હતી મિત્રો, એટલે વ્લોગમાં મેં થોડું નથી લીધું, ત્યારે શૂટ નથી કર્યું એટલા માટે જે હોય મિત્રો. મળીએ કાલ નવા વ્લોગમાં. જો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતા મિત્રો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. બાય. તો ફરવા ઘણું મળ્યું છે. બાય બાય, જય માતાજી.